किसी को मालूम नहीं पड़ना चाहिए कि हम लोग कहाँ जा रहे हैं, वरना गुंडे पीछे पड़ जाएंगे।
अरे किसी को पता नहीं चलेगा, मैंने सबको बोल दिया कोल्हापुर नहीं जा रहे बस।
एक काम करो, तुम लोग जाओ, मैं आता हूँ।
પાર્ટ વનમાં આપણે કાઠાળી મેલડી માતાજીના મંદિરે દર્શન કર્યા, જે ખૂબ જ સરસ મજાની જગ્યા હતી. હવે પાર્ટ ટુમાં પણ આપણે ભાવનગરની ઘણી બધી સરસ સરસ લોકેશન ઉપર જવાના છીએ, તો પાર્ટ ટુમાં આપણે તમે બન્યા રહેજો. રસ્તામાં બુધા મામાની વાડી આવતી હતી, તો બુધા મામા કે ચાલો આપણી વાડીએ આંટો મારી આવી. જુઓ, આ સિંગલ કેડીવાળો રસ્તો છે અને આ રસ્તો ઠેઠ વાડી સુધી જાય છે. થોડી જ વારમાં અમે બુધા મામાની વાડીએ પહોંચી ગયા. જુઓ, વાડી કાંઈક આવી છે અને વાડીમાં આવી રહેવા માટે આવી રીતે ઝૂંપડી બનાવેલી છે. બપોરનો સમય થઈ ગયો છે એટલે બધા મિત્રો અહીંયા પહોંચી ગયા અને થોડીક વાર અહીંયા બેસીને આરામ કર્યો બધા મિત્રોએ. પણ આ વિનુ કાકા ડોલમાંથી શું લે છે, ચાલો તો જોઈએ. ઓ, અહીંયા વાડીએ તો વિનુ કાકાને ડોલ ભરીને જમરૂક ખાવા આપી દીધા છે. જુઓ, એકલા એકલા ખાતા હતા એટલે મેં પણ કીધું અમને તો ખવડાવો. જુઓ, બુધા મામાની વાડીના જમરૂક કંઈક આવા છે, એકદમ મીઠા છે હો. જમરૂક ખાઈને આપણે વાડીમાં આંટો મારવા આવી ગયા. અહીંયા વાડીમાં જોયું તો એક ગુલાબનો છોડ હતો, જેમાં સુંદર મજાના ગુલાબ ખીલેલા હતા. પણ આપણે કાંઈ કામના નહીં, આપણે તો સિંગલ માણસો, આપણે કોને ગુલાબ દેવા.
साला ये दुख का खत्म नहीं होता बे।
બુધા મામાની વાડીમાં કેટલા બધા જમરૂકના ઝાડ છે, તમે જોઈ શકો છો. આ ઝાડમાં કેટલા બધા જમરૂક આવી ગયા છે. જમરૂક એકદમ ખાવા માટે તૈયાર થઈ ગયા છે. મને તો અહીંયા એવું લાગ્યું કે અમારા વિનુ કાકા અહીંયા જમરૂક ખાઈને ખાઈને જ તે ધરાઈ જશે. જમરૂક ખાઈને પછી આપણા ચારેય મોડલનું ફોટોશૂટ કરી નાખ્યું. ફોટોશૂટ કરીને પછી આપણે વાડી આંટો મારવા આવી ગયા. અહીં બાજુની વાડે વાડીમાં પણ ખૂબ જ કપાસ થયો છે અને બુધા મામાની વાડી પણ ખૂબ જ મોટી છે. જુઓ તમે, લીંબુના છોડ કેટલા બધા છે. ઉનાળાના હજી વાર છે, પણ ઉનાળો આવશે ત્યાં સુધીમાં બુધા મામાની વાડીમાં લીંબુ તૈયાર થઈ જશે. આપણે આખી વાડીમાં આંટો માર્યો પછી બધા મિત્રો થાકી ગયા હતા એટલે બેસીને બધાએ ચા પીધી. જુઓ, વાડીમાં ચાની મોજ કાંઈક અલગ જ હોય છે હો. અહીં સરસ મજાના જમરૂક પણ ખાઈ લીધા અને વાડીની ચા પણ પી લીધી. પછી બુધા મામા આવ્યા એટલે બુધા મામાએ કીધું કે હવે આપણે વાક્યાનમાં જવું છે. એટલે બધા મિત્રોએ શું કીધું ખબર? તો હવે અમે બધા મિત્રો આવી ગયા છીએ વાંકિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. જો, આ છે મંદિરનો ગેટ. આમલા ગામથી તમે થોડાક જ આગળ જશો એટલે રોડની ડાબી સાઈડ તમને આ ગેટ જોવા મળશે. ગેટની અંદર આવી જાઓ એટલે આ રોડ સીધો તમને વાંકિયા હનુમાનજી મહારાજના મંદિર સુધી લઈ જશે. જો તમારે તમારી ફેમિલી અથવા તો તમારા મિત્રો સાથે દર્શન કરવા આવવું હોય તો આ એક આ જગ્યા એકદમ બેસ્ટ છે.
અહીંનું વાતાવરણ પણ ખૂબ જ સારું છે અને રસ્તામાં ઘણા બધા ઝાડવાઓ પણ છે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તહેવારોના સમયમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે. અહીં ખૂબ જ મોટું પાર્કિંગ છે અને ખૂબ જ મોટી જગ્યા છે મંદિરની, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે ફટાફટ ગાડી પાર્કિંગ કરી નાખીએ અને તમને મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અહીં વાક્ય હનુમાનજી મહારાજના મંદિરે. તમે જોઈ શકો અહીં સુંદર મજાનું મંદિર છે અને અહીં બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર પણ બને છે, એ પણ તમને બતાવીશું. જો અહીં વાક્ય હનુમાનજી મહારાજના મંદિરનું કામ ચાલુ જ છે. મારા વડીલ મિત્રો પણ આ જગ્યાએ આવીને બધા ખુશ થઈ ગયા છે અને હવે અમે જઈ રહ્યા છીએ મંદિરે દર્શન કરવા. તમે જોઈ શકો છો મિત્રો, મંદિર ખૂબ જ સરસ છે અને ખૂબ જ બારીક નકશી કામ કરવામાં આવી રહ્યું છે અને મંદિર તૈયાર થઈ રહ્યું છે. આ મંદિરની બાજુમાં પણ ખૂબ જ મોટો બગીચો છે અને ઘણા બધા વૃક્ષો છે. એમ કહેવાય ને કે આ મંદિરમાં એકદમ હરિયાળી છે. આપણું ગ્રુપ તો મંદિરે આવીને વાક્યા હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યું છે. જુઓ, મોટા મોટા પથ્થરોથી આ મંદિર બનાવવામાં આવી રહ્યું છે. તો ચાલો તમને પણ વાક્યા હનુમાનજી મહારાજના દર્શન કરાવું. તો મિત્રો, તમારે પણ આ મંદિરે દર્શન કરવા આવવું હોય તો તમને ફરી એકવાર હું તમને એડ્રેસ કહી દઉં છું. તમે આમલા ગામથી તમે થોડાક આગળ આવશો એટલે તમે ડાબી સાઈડ વાક્યા હનુમાનજી મહારાજનું ખૂબ જ મોટું ગેટ જોવા મળશે. ગેટની અંદર તમે આવો એટલે ગાડી લઈને આવ્યા હો તો પાંચથી દસ જ મિનિટમાં તમે મંદિરે પહોંચી જશો. અને જો મિત્રો તમે આ મંદિરે આવેલા હોય તો કમેન્ટમાં ચોક્કસ જણાવજો કે આ મંદિર તમને કેવું લાગ્યું. અને હા, મંદિરની એવી કોઈ ખાસ વાત જે તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ મંદિરની સામે જ સુંદર મજાનું આશ્રમ છે. આ આશ્રમની અંદર શૂટિંગ કરવાની પરમિશન નથી એટલે તમને બહારથી જ આશ્રમ બતાવી દીધો. અને જુઓ, આ મંદિર પણ ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. આ મંદિરની બાજુમાં એક કુંડ છે જેમાં ક્યારેય પાણી ખાલી નથી થતું. અને હા, ઘણીવાર અહીં પ્રાણીઓ પણ પાણી પીવા આવે છે. અહીં મંદિરની બહારની સાઈડ એક ચબૂતરો છે અને ચબૂતરાની પાછળ એક ટેકરી છે. જો તમે આવો તો આ ટેકરીએ દર્શન કરવા પણ જરૂર આવજો. આ ટેકરી ઉપરથી પણ મંદિરનો ખૂબ જ સુંદર મજાનો નજારો દેખાય છે. અહીં આવીને આપણે વાંક્યા હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. આખું મંદિર ફરીને પછી આપણા ગ્રુપવાળાએ ઘડીક આરામ કર્યો. થોડીક વાર આરામ કર્યા પછી બુધા મામાએ કીધું કે ચાલો Hadmatiya દર્શન કરવા જવું છે.
इस काम के लिए तो वक्त ही वक्त है।
Vankia Hanumanji મહારાજના દર્શન કરીને પછી અમે પહોંચી ગયા Hadmatiya કાળુબાપુના આશ્રમે, જ્યાં અમે દર્શન કરીને પ્રસાદી પણ લીધી. આ મંદિરના લોકેશનની વાત કરીએ તો રંગોળાથી આઠ જ કિલોમીટર અંદર દૂર છે. અહીં દરરોજ બપોરના સમયે અને સાંજના સમયે પ્રસાદી ચાલુ હોય છે. Hadmatiya કાળુબાપુનો આશ્રમ તમે રંગોળા તરફ જાઓ છો એટલે એક રસ્તામાં એક મેલડી માતાજીનું ખૂબ જ સરસ મજાનું મંદિર આવે છે. મિત્રો, આ છે કરાળવાળા મેલડી માતાજીનું મંદિર. તો ચાલો મિત્રો, મંદિરની અંદર જઈને કરાળવાળા મેલડી માતાજીના દર્શન કરીએ. જો મિત્રો, મંદિરની અંદર આવીએ એટલે અહીં મંદિરની અંદર ખૂબ જ મોટી જગ્યા છે. આપણે સોમવારના દિવસે આવ્યા હતા, રવિવારના દિવસે આવીએ તો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. મંદિરની અંદર પણ ખૂબ જ સુંદર અને મોટી જગ્યા છે, જ્યાં તમે તમારી ફેમિલી સાથે આરામથી બેઠીને નાસ્તો ને એવું કરી શકો છો. ખૂબ જ સરસ મંદિર છે અને મંદિરની મને એક વાત તો મને ખૂબ જ ગમી કે મંદિરની ઉપર જે અહીંયા પતરા છે ત્યાં તમે જોઈ શકો છો કે ચકલીના માળા બાંધવામાં આવ્યા છે, જેમાં ઘણી બધી ચકલીઓએ પોતાના માળા બનાવ્યા છે. આ જોઈને મને પણ ખૂબ જ આનંદ થયો. આપણું ગ્રુપ જુઓ, ઘડીક આરામ કરવા આવી રીતે બેસી ગયું છે. અહીં મંદિરની બાજુમાં આરામગૃહ પણ છે, જ્યાં માનતા કરેલી હોય એમના નાના નાના બાળકોના ફોટા પણ લગાડેલા છે. અને આ છે મંદિરની પાછળની જગ્યા. અહીંયા આપણા ગ્રુપે દર્શન કરીને હવે આરામ કરી લીધું છે. હવે આપણે જવાનું છે હજી એક મેલડી માતાજીના મંદિરે. તો મિત્રો, હવે આપણે મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. જો તમને ખબર હોય કે આ મંદિર ક્યાં આવ્યું છે તો કોમેન્ટમાં જણાવો. અહીંયા પણ ખૂબ જ સરસ મજાની જગ્યા છે, ખૂબ જ સુંદર વાતાવરણ છે. જો મિત્રો, આ મંદિરની અંદરની જગ્યા કંઈક આવી છે, તમે જોઈ શકો છો. મંદિરની અંદર બહુ જ મોટો વડલો છે અને અહીંયા બેસવાની પણ તમને બહુ જ મજા આવશે. તો મિત્રો, બધી જગ્યાએ દર્શન કરીને આપણે આવી ગયા છીએ પાછા ભાવનગર. અહીંયા માર્કેટિંગ યાર્ડની સામે અને સ્વામિનારાયણ મંદિરની બાજુમાં એક બદામ શેકવાળા ભાઈ ઊભા રહે છે. આ ભાઈ બહુ જ સરસ બદામ શેક ને ફાલુદાને એવું બનાવે છે. તો મને ને મારા મિત્રને થયું કે શિયાળો શરૂ થાય એ પહેલાં ચાલો ને એકવાર ફાલુદા ટ્રાય કરીએ. આ ભાઈ બે ફાલુદા બનાવી રહ્યા છે, એક પાઇનેપલ ફાલુદા અને એક મેંગો ફાલુદા. તો મિત્રો, તમે પણ સ્વામિનારાયણ મંદિર બાજુ આવો તો આ ભાઈના ફાલુદા એકવાર જરૂર ટ્રાય કરજો. જો કેવા સરસ મજાના ફાલુદા બનાવે છે. અને હા, આવા જ તે ભાવનગરના સારા સારા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં હો.